કચ્છના નખત્રાણા ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. નખત્રાણાની મુખ્ય બજારમાં પાણી વહેતા થઈ ગયા છે. ધોરીમાર્ગ બંધ હોવાથી અનેક લોકો રસ્તા વચ્ચે અટવાઈ ગયા છે. ભુજ નખત્રાણાનો મુખ્ય માર્ગ બંધ પડી ગયો છે. ત્યારે કચ્છના નખત્રાણા ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. નખત્રાણાની મુખ્ય બજારમાં પાણી વહેતા થઈ ગયા છે, જેના દ્રશ્યો આપ જોઈ શકો છો. કેટલા ભયાનક દ્રશ્યો કચ્છથી સામે આવી રહ્યા છે. નખત્રાણા ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. બજારમાં પાણી વહેતા થઈ ગયા છે, ત્યાં લોકો ફસાઈ ગયા છે. બજારમાં પાણી વહેતા થયા છે. ધોરીમાર્ગ બંધ હોવાથી અનેક લોકો રસ્તા વચ્ચે જ અટવાઈ ગયા છે. ખૂબ જ ભયાનક દ્રશ્યો આપ જોઈ શકો છો અમારી ટીવી સ્ક્રીન પર. આખે આખું ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. કચ્છમાં ભારે વરસાદ પડી રહ્યો છે. ભારે પવન સાથે વરસાદ પડી રહ્યો છે. આ વચ્ચે નખત્રાણા ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. ખૂબ જ ભયાનક દ્રશ્યો આપ જોઈ શકો છો. જે મુખ્ય બજાર જે છે ત્યાં પાણી વહી રહ્યા છે. નદીઓની જેમ નદી નાળા છલકાઈ ગયા હોય તેવા દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. ત્યારે ધોરીમાર્ગ બંધ હોવાથી અનેક લોકો પણ ત્યાં અટવાઈ ગયાના દ્રશ્યો આપ જોઈ શકો છો. કઈ રીતે આખે આખો માર્ગ જે છે તે બંધ થઈ ગયો છે. અનેક લોકો અહીં ફસાઈ ગયા છે.